નમસ્કાર મિત્રો ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં આ ત્રણ રાશિવાળાને આજના દિવસે સાંભળવા મળી શકે છે કોઈ ખુશખરી તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ મેષ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે તમારા માટે કોઈ નવો વિરોધી ઊભો થઈ શકે છે જો તમે કાર્યસ્થળ પર કોઈ કામમાં ઉતાવળ બતાવો છો તો તેમાં તમારાથી ભૂલ થવાની સંભાવના છે સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળશે જો કોઈ સભ્ય ઘરથી દૂર કામ કરે છે તો તે આજે તમને મળવા આવી શકે છે તમારે તમારા માતા પિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢવો પડશે વૃષભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે તમને એક પછી એક સારા સમાચાર સાંભળવા મળશે તમને પરિવારના કોઈ સભ્ય તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે જો તમને તમારા બાળકની કારકિર્દી વિશે કોઈ ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે प्रगतिना मार्ग आवता अवरोधों दूर थे तुम्हें पिकनिक वगैरे क्या जब प्लान बना शको छो। मिथुन राशि बात करिए तो आज दिवस तरा थी भरेलो रहे तरी मेहनत संपूर्ण परिणाम मैं जो तब कोई काम में रोकाण करशो तो सारू रहे જો તમે વેપાર સંબંધિત ભાગીદારીમાં કોઈ સોદો નફકી કરો છો તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે જેથી તમારે કાગળની કાર્યવાહી પૂર્ણ કરવી જોઈએ તમે તમારું ઘરના નવીનીકરણ પર પણ सारी રકમ ખર્ચ કરશો તમારી માતા સાથે વિવાદ થઈ શકે છે કર્ક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ઊર્જાસભર રહેવાનો છે તમે ઊર્જાથી ભરપૂર રહેશો તમે તમારી જવાબદારીઓ પણ સરળતાથી પૂરી કરી શકશો તમારા જીવનસાથીને કેટલીક શારીરિક સમસ્યાના કારણે સમસ્યાઓનો સામનો કરવો પડશે તમે આજે તમારા કોઈ પણ અન્ય વ્યવહારોનું સમાધાન કરશો જો તમે સમજદારી અને સમજદારીથી કોઈ નિર્ણય લેશો તો તે તમારા માટે સારું રહેશે તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે સિંહ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે ધંધામાં કોઈ પર વધારે વિશ્વાસ ન કરો નહીં તો તમને મોટું નુકસાન થઈ શકે છે બાળકો કોઈ વાતને લઈને તમારાથી ગુસ્સે થશે જેના માટે તમારે તેમની માગણીઓ પૂરી કરવી પડશે તમે ઘરે નવું વાહન લાવી શકો છો કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે તમારી આવકમાં વધારો થવાથી તમે ખુશ રહેશો તમારી આવકના સ્ત્રોત વધશે કામના સંબંધમાં માતા પિતા તમને કેટલીક સલાહ આપી શકે છે તમારું કોઈ અટકેલું કામ પૂરું થશે સામાજિક કાર્યક્રમોમાં તમારી છબી વધુ સુધરશે વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંગથી રાહત મળશે મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે તમારે તમારી જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યમાં બગાડ થઈ શકે છે જેના કારણે વધુ ધમાલ થઈ શકે છે તમારી કોઈ જૂની બીમારી વધી શકે છે લવ લાઈફ જીવતા લોકો કોઈ વાતને લઈને પોતાના પાર્ટનરથી ગુસ્સે થઈ શકે છે તમારી મનોકામના પૂર્ણ થવાને કારણે પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે કોઈ પણ કાયદાકીય મામલામાં જીતવા માટેનો રહેશે તમને કેટલીક વારસાગત મિલકત મળી શકે છે તમારે પારિવારિક સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે તમે તમારા બાળકના ભણતર પર થોડું ઓછું ધ્યાન કેન્દ્રિત કરશો જેનાથી તમારું ટેન્શન વધશે જૂના ક્રોધાવેશને આશ્રય આપ્યા વિના લાંબા સમય પછી જૂના મિત્રને મળીને તમે ખુશ થશો તમને તમારા જીવનસાથી તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે ધનરાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સમજી વિચારીને કરવા માટેનો દિવસ છે તમે તમારા પોતાના કરતા બીજાના કામ પર વધુ ધ્યાન આપશો જેનાથી કાર્યસ્થળમાં સમસ્યાઓ ઊભી થશે તમારા બોસ તમને કોઈ મોટી જવાબદારી આપી શકે છે જે તમારે બીજા કોઈને સોંપવી જોઈએ નહીં શેરબજાર સાથે જોડાયેલા લોકોએ થોડું સમજી વિચારીને રોકાણ કરવું પડશે અને તમારે નિષ્ણાતની સલાહ લેવી પડશે તમે તમારા વ્યવસાયમાં કોઈ પણ ફેરફાર કરવા વિશે વિચારી શકો છો મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે ધનમાં વૃદ્ધિ લાવનાર છે તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે તમારે તમારી પારિવારિક જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે જો પૈસાને લઈને કોઈ કામ બાકી હતું તો તે પણ સરળતાથી પૂરું થઈ શકે છે તમે ઘર અથવા દુકાન વગેરે ખરીદવાની યોજના પણ બનાવી શકો છો પરંતુ તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ કારણ કે તેને પાછા મેળવવામાં સમસ્યાઓ આવશે કુંભ રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે તમારા પરિવારના કોઈ સભ્યને નોકરી માટે ઘરથી દૂર જવું પડશે અને પરિવારના કોઈ સભ્યના લગ્નની વાત શરૂ થઈ શકે છે જો તમે તમારી મનપસંદ વસ્તુ ગુમાવી દીધી હોય તો તમે તે પણ મેળવી શકો છો जे लोको राजनीति तरफ આગળ વધી રહ્યા છે તેઓએ તેમના વિરોધીઓ થી થોડું સાવધાન રહેવું જોઈએ કારણ કે તેઓ તમારા વિશે ગપસપ કરી શકે છે તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરા ઉતરે જે તમને ખુશ કરશે મીન રાશિની વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે જો તમે કોઈ શારીરિક સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તો તમને ઘણી હદ સુધી રાહત મળશે પિતા બિઝનેસને લઈને કોઈ સલાહ આપી શકે છે જો તમે માનો છો કે કોઈએ શું કહ્યું છે તો તે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે સંઘર્ષનું કારણ બની શકે છે તમે તમારી જવાબદારીઓને સરળતાથી પૂરી કરી શકશો કારણ કે તમને તમારા બાકી રહેલા પૈસા મળવાની સંભાવના છે તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો